સુરતના કુખ્યાત આરોપી સલમાન લસ્સી સાથે જાણે કે સો ચૂહે ખાકે બિલ્લી હજકો ચલી જેવો ઘાટ સર્જાયો છે. સુરતનો કુખ્યાત માથાભારે આરોપી સલમાન લસ્સી, જે ક્રાઇમ જગતમાં સલમાન લસ્સીના નામથી ઓળખાતો હતો, તેનું નામ હવે કાયમ માટે બદલાઈ જાય તેવી શક્યતા છે. નવસારીના ડાભોલ ખાતે પોલીસ ફાયરિંગમાં પગમાં ગોળી વાગ્યા બાદ નવી સિવિલ હોસ્પિટલમાંથી તેને ડિસ્ચાર્જ કરવામાં આવતા જ તેની શાન ઠેકાણે આવી ગઈ હોય તેવો ઘાટ સર્જાયો છે. પોલીસ પકડથી લાંબા સમયથી ફરાર સલમાન લસ્સી વિરુદ્ધ હત્યા, હત્યાના પ્રયાસ, ખંડણી અને મારામારી સહિત 14 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. આ આરોપી શુક્રવારે વહેલી સવારે લગભગ 3 વાગે નવસારીના ડભોલ ખાતે પોતાની પત્નીના ઘરે છુપાયો હોવાની ચોક્કસ માહિતી સુરત ક્રાઇમ બ્રાન્ચની મળી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે છાપો મારતા જ આરોપીએ ચપ્પુ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો. પરિણામે પોલીસે તેના બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું, જેમાં સલમાનના પગના ભાગે ગોળી વાગી. ગંભીર રીતે ઘાયલ થતા તેને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો, જ્યાં 3 દિવસની સારવાર બાદ તેને રજા આપવામાં આવી. માત્ર 3 દિવસની હોસ્પિટલની સારવાર અને કાયદાના સકંજામાં સપડાયા બાદ માથાભારે આરોપીના બોલ સંપૂર્ણપણે બદલાઈ ગયા. બહાર આવતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને કસ્ટડીમાં લીધો, જ્યારે જાણે તેને બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થયું હોય તેવું લાગ્યું. સિવિલ હોસ્પિટલના બારણે ઊભા રહીને પોલીસ પકડમાં રહેલા સલમાને જે વાત કહી તે સાંભળીને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. સલમાનનું કબૂલાત નામું સાંભળીએ તો મારું નામ સલમાન લસ્સી છે. હું મીઠી ખાડી લિંબાયતમાં રહું છું. મારા ઉપર 302, 326, 323, 324 જેવા ગુનાઓ છે. અત્યારે હું બચી ગયો છું અને જો તમને કંઈ થઈ જાય તો મારા પરિવારનું શું થાત? જો હું અહીંથી છૂટીને બહાર આવીશ તો 40 ગામ દૂર જતો રહીશ. તમે પણ એવો કોઈ ગુનો ન કરો જેનાથી તમારા પરિવારને તકલીફ થાય. ગુનાખોરીથી દૂર રહો અને શાંતિથી જીવો, શાંતિથી રહો. માત્ર થોડા દિવસ પહેલા પોલીસ ઉપર હુમલો કરનારા ખૂંખાર આરોપીનું હૃદય પરિવર્તન સો ચૂહે ખાકે બિલ્લી હજપે ચલી જેવો ઘાટ સૂચવે છે. તો હાલમાં તો સલમાન લસ્સી ઉર્ફે તેને ઈજાને કારણે રિપીટ તો હાલમાં તો સલમાન લસ્સી, જેને ઈજાને કારણે હવે લોકો સલમાન લંગડો કહી રહ્યા છે, તેની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પોલીસ ઉપર હુમલાના કેસમાં પણ સત્તાવાર ધરપકડ કરવામાં આવી છે. આ અંગે વધુ કાર્યવાહી સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
मेरा नाम सलमान लच्छी है। मैं मीठी खाड़ी लिंबायत में रहता हूँ। मेरे ऊपर 302, 326, 323, 24 ऐसे गुने हैं। अभी मैं बच गया हूँ और मुझे अगर कुछ हो जाता तो मेरी फैमिली का क्या हो जाता। अभी मैं यहाँ से छूट के अगर आ जाऊँगा तो 40 गाँव चला जाऊँगा। और आप भी ऐसा कुछ क्राइम मत करो जिससे आपकी फैमिली को तकलीफ हो। शांति से जियो।